ડાંગ જિલ્લાના સાપુતારા-વઘઈ રોડ પર બેફામ પીકઅપ ચાલકો પર પોલીસનો સકંજો. વઘઈ ડાંગ જિલ્લાના પ્રવાસી સ્થળ સાપુતારા અને વઘઈને જોડતા હાઈવે પર મહારાષ્ટ્રથી શાકભાજી ભરીને આવતા પીકઅપ વાહનોના ચાલકોની બેફામ સ્ટંટબાજીને કારણે વાહન ચાલકો અને પ્રવાસીઓમાં ભયનો માહોલ ફેલાયો છે. આ માર્ગ પર આહેરડી ગામ નજીક એક પિકઅપ ચાલક દ્વારા જોખમી સ્ટન્ટ કરવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જે બાદ વઘઈ પોલીસે તાત્કાલિક આ પિકઅપ ચાલકની અટકાયત કરી હતી અને તેને પાઠ ભણાવ્યો હતો. સાપુતારા વઘઈ રોડ પર અહેરડી ગામ પાસે એક પિકઅપ ટેમ્પો ચાલકે હાઈવે પર જોખમી સ્ટન્ટ કર્યા હતા. આ વીડિયો પાછળ આવી રહેલી એક કારના ચાલકે બનાવ્યો હતો અને સોશિયલ મીડિયા પર શેર કર્યો હતો. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળ્યું હતું કે પિકઅપ ચાલક વાહનને જોખમી રીતે હંકારી રહ્યો છે, જેના કારણે પાછળ આવતા વાહન ચાલકોમાં ગભરાટ ફેલાયો હતો. આ વિડીયોમાં કારમાં સવાર એક નાની બાળકી પણ ડરના માર્યા ડર લાગે છે તેમ બોલી રહી હોવાનું સંભળાય છે. જે આ ઘટના ગંભીરતા દર્શાવે છે કે પ્રવાસીઓથી ધમધમતા આ મુખ્ય હાઈવે પર આવી સ્ટંટબાજીના કારણે ગંભીર અકસ્માત સર્જાવાની શક્યતા વધી રહી હતી. વીડિયો વાયરલ થયા બાદ વઘઈ પોલીસ તુરંત હરકતમાં આવી હતી. ગીરા ધોધ નજીક હાઈવે પર બેરિકેડ મૂકીને પોલીસે મહારાષ્ટ્રથી આવતા શાકભાજીના પિકઅપ ટેમ્પોનું સઘન ચેકિંગ શરૂ કર્યું હતું. આ ચેકિંગ દરમિયાન પોલીસે બેફામ વાહન ચલાવતા અને ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા ચાલકને કાયદાનો પાઠ ભણાવ્યો હતો. વઘઈ સાપુતારા માર્ગ પરના નાનાપાડા રોડ પરની ચેકપોસ્ટ પર ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ અને ભગીરથસિંહે વાયરલ થયેલ વિડીયોમાં દેખાઈ રહેલ મહારાષ્ટ્ર પાર્સિંગની સફેદ Bolero pickup number M H fifteen G J one two six થ્રીના ચાલકને ઝડપી પાડ્યો હતો. આ વાહન ચાલક, જેનું નામ ધર્મેન્દ્ર નામદેવ ખોરડે છે, તેને નીચે ઉતરતા જ તેના મોઢામાંથી દારૂની તીવ્ર ગંધ આવી હતી, જેથી વઘઈ પોલીસ મથકના એએસઆઈ વિજયસિંહ સરવૈયાએ તાત્કાલિક પંચોને બોલાવી નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરી હતી અને ધર્મેન્દ્ર ખોરડે વિરુદ્ધ દારૂ પીને વાહન ચલાવવા બદલ ગુનો નોંધી તેની અટકાયત કરી હતી. આ કાર્યવાહી દર્શાવે છે કે ડાંગ પોલીસ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનારા અને દારૂ પીને બેફામ વાહન ચલાવનારા સામે કડક પગલાં લેવા જરૂરી છે.